નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના કપુરાથી પસાર થતી નહેરમાંથી ગોરૈયાના યુવકનો મૃતદેહ મળી આવ્યો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના કપુરા ગામેથી પસાર થતી નહેરમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં ગોરૈયા વિસ્તારમાં રહેતા 24 વર્ષીય યુવક સિદ્ધાર્થ ગામિત નામના યુવકે અગમ્ય કારણોસર નહેરના પાણીમાં ડૂબી જતા મોત થયું હોવાનું જાણવા મળ્યું છે, જે માહિતી બુધવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા શહેરના સયાજી મેદાન ખાતેથી હિન્દુ સંગઠન દ્વારા આક્રોશ રેલી કાઢી કલેક્ટરને આવેદન પાઠવ્યું. TAPI જિલ્લા હિન્દુ સંગઠન દ્વારા આક્રોશ રેલી કાઢવામાં આવી હતી, જે રેલી વ્યારા શહેરના સયાજી મેદાન ખાતેથી નીકળી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મુદ્દે રજૂઆત કરી વિરોધ કરાયો હતો, જે માહિતી બુધવારના રોજ 11:30 કલાકે મળી હતી. TAPI જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા સેવા સદનની વયવંદના કાર્ડની કામગીરી અંગે માહિતી આપી. TAPI જિલ્લા આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા નાગરિકોના ઘરે ઘરે જઈ 70 વર્ષ કે તેથી વધુ વયની ઉંમરના નાગરિકો માટે વયવંદના કાર્ડની કામગીરી કરવામાં આવી છે, જેમાં ડૉક્ટર અનિલ વસાવા દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી બુધવારના રોજ 12 કલાકે મળી હતી.
હાલમાં વયવંદના કાર્ડ નોંધણીનું જે કામગીરી ચાલી રહેલી છે 70 વર્ષથી ઉપરના લોકો માટે, એમાં જિલ્લાની અંદર જિલ્લા કલેક્ટર સાહેબશ્રી તથા જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લામાં કોઈ પણ 70 વર્ષથી વધુ વયના લોકો બાકી ન રહી જાય એના માટે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ ડ્રાઈવ હેઠળ જે છે 70 વર્ષથી લોકોને ડોર સ્ટેપ જે છે અમારી આરોગ્યની ટીમો ઘરે ઘરે જઈ અને કાર્ડ નોંધણી કરી રહી છે. અત્યાર સુધી જે જિલ્લામાં 34,133 જેટલા કુલ 70 વર્ષથી વધુ વયના લોકો છે એમને એની સામે 28,933 જેટલા લોકોને કાર્ડ ઇસ્યુ કરવામાં આવે છે અને બાકી રહેતા લોકો માટે જે છે ઝડપથી કાર્યવાહી સત્વરે પૂર્ણ કરી દેવામાં આવશે. અને વધુમાં આ કાર્ડ જે છે એ પીએમ જય સંલગ્ન જે હોસ્પિટલો જે છે ગુજરાતની તથા ગુજરાત બહારની, તેની અંદર કાર્ડ રજૂ કરીથી મફતમાં જે છે સારવાર મેળવી શકાય છે.
તો આમાં આવકની કોઈ મર્યાદા?
ના, આવક મર્યાદા જે છે વયવંદના યોજના હેઠળ કોઈ આવક મર્યાદા છે નથી. 70 વર્ષથી વધુ વયના લોકો જે હશે, જેમને આધાર કાર્ડમાં ઉંમર 70 વર્ષથી ઉપર છે, એ તમામને આ લાભ મળવાપાત્ર થાય છે.
ડોલવણ તાલુકાના ઉમરવાવ દૂર ગામે ચાંદ સૂર્ય મંદિર ખાતે ધર્માંતરણ કરેલ 40 પરિવારે હિન્દુ ધર્મ અંગીકાર કર્યો. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના ચાંદ સૂર્ય મંદિર ખાતે મૂળ હિન્દુ ધર્મના 40 પરિવાર દ્વારા ધર્મ પરિવર્તન કરી ઈસાઈ ધર્મ અપનાવવામાં આવ્યો હતો, જેઓ દ્વારા ફરી હિન્દુ ધર્મ અંગીકાર કરવામાં આવ્યો છે, જેમાં હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા હિન્દુ ધર્મ મુજબ હિન્દુ ધર્મ અંગીકાર કર્યો હતો, જે માહિતી બુધવારના રોજ 11 કલાકે મળી હતી.
વ્યારા તાલુકાના ઘેરિયાવાવ ગામે નહેરની બાજુમાંથી 20,000ના કિંમતની મશીનની ચોરી થઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ઘેરિયાવાવ ગામે નહેરની બાજુમાં આવેલ ખેતરમાંથી 20,000ના કિંમતના એન્જિન મશીનની ચોરી થતાં ખેડૂત કલ્પેશ ગામિત દ્વારા વ્યારા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી છે, જેને લઈ પોલીસે અજાણ્યા ચોરીસમની શોધખોળ હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ 10:30 કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં સમીક્ષા બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં આગામી 6 અને 7 ડિસેમ્બરે યોજાનાર 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે માહિતી બુધવારના રોજ 2 કલાકે મળી હતી. તાપી પોલીસે સુગર ફેક્ટરી નજીકથી લોખંડની પ્લેટો ચોરી કરનાર ગેંગના એક સભ્યને ઝડપી લીધો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખુશાલપુરા નજીક બાંધકામ સાઇટ પરથી લોખંડની પ્લેટોની ચોરી થઈ હતી, જે ગુનામાં પોલીસે શંકરસિંહ સિકલકર નામના ઈસમને ઝડપી લઈ અન્ય બે ઈસમ હરદીપસિંહ સિકલકર અને તુષાર ચારણિયા નાઓને વોન્ટેડ જાહેર કરી 98,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 12 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના અંબાજ ગામની સીમમાં મોપેડ પર જતા માતા પુત્રને કાર ચાલકે ધમકી આપતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અંબાજ ગામની સીમમાં ચીમડી લેવા મોપેડ પર નીકળેલા માતા પુત્રને કાર ચાલક સાથે કોઈ કારણોસર બોલાચાલી થઈ હતી, જેમાં કાર ચાલક ગણેશ ગામિત દ્વારા તેમને મારી નાખવાની ધમકી આપતા ફરિયાદ આપવામાં આવી છે, જેમાં સામા પક્ષે પણ ફરિયાદ આપવાની તજવીજ હાથ ધરાઈ હોવાનું જાણવા મળ્યું છે, જે માહિતી 4 કલાકની આસપાસ મળી હતી. નિઝર પોલીસ મથકની જિલ્લા કલેક્ટરે ઓચિંતી મુલાકાત લીધી, જેમાં જરૂરી સૂચનો કરવામાં આવ્યા. નિઝર પોલીસ મથકની જિલ્લા કલેક્ટર વિપિન ગર્ગે ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં પોલીસ મથક સહિત જેલની જરૂરી ચકાસણી કરી હતી, જેમાં સંબંધિત અધિકારીને જરૂરી સૂચનો કર્યા હતા, જેની વિગત સાંજે 5:30 વાગે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.